માનવ જીવનના 16 સંસ્કાર પૈકીનો એક મહત્વનો સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર. એવી પિતા વગરની 21 દીકરીઓને કન્યાદાનના અમૂલ્ય દાન સાથેનો એક સેવા કર્મનો ઉપક્રમ પણ Radhe Radhe Education and Charitable Trust દ્વારા આ દ્વિતીય સમૂહ લગ્નોત્સવ દ્વારા આપણે સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ આનંદોત્સવના આ દિવ્ય અવસરમાં પધારેલા સૌનું Radhe Radhe Education and Charitable Trust, Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવારના કરતા હરતા, વિશેષ કથાઓની, સંસ્થાની અને ટ્રસ્ટની તમામ જવાબદારીઓ જેમના શિરે છે અને અમારા સૌના પ્રિય એવા ટ્રસ્ટના ટ્રસ્ટી અને મંત્રી, ઠાકોરજીની કૃપાથી લગભગ દરેક કર્મ સંપન્ન કરવાની ક્ષમતા અને કુશળતા જેમાં સમાયેલી છે, એવા યુવા ભાઈ શ્રી ભાર્ગવભાઈ ઠાકરને શબ્દોથી સૌને સત્કાર કરવા અને આવકારવાની વિનંતી કરીશ. શ્રી ભાર્ગવભાઈ ઠાકર.